આજરોજ આપણે ભાવનગરમાં જે કરિયાપરા વિસ્તાર છે એમાં સરકારે ગ્રીન મશીન મૂકેલું છે અન્નપૂર્તિ નામનું જે મશીન મૂકેલું છે કે જેમાં સરકારે એવું કહેવા માગે છે કે ગરીબોને ચોવીસ કલાક જોઈએ ત્યારે અનાજ મળી શકે અને આધુનિક મશીનરીના મારફતથી પોતાનો રેશન કાર્ડ નંબર એડ કરી અને ફિંગરપ્રિન્ટ મૂકી અને અહીંયા જે છે ઉપર ત્યાંથી ગ્રાહક પોતાના પસંદગી મળવાપત્ર મેળવી શકશે ખાસ કરીને ગુજરાત રાજ્યના જે ભાવનગરના આપણા વેપારી આપણી સાથે છે કિશોરભાઈ કિશોરભાઈને ત્યાં એની દુકાનમાં જે બ્રાન્ચ એપીએસ તરીકે આ મશીન મૂકવામાં આવેલું છે તો કિશોરભાઈ આજ રોજ સવારમાં આપણા કેન્દ્રીય મંત્રી શ્રીમતી ભેમુબેને મશીનનું ઉદઘાટન કર્યું છે અને પેલું હોલ ખાતે જે ઓડિટોરિયમમાં પ્રોગ્રામ થયો ખૂબ જ સરસ અને સક્સેસફુલ પ્રોગ્રામ થયો અહીંયા પણ અમે લાઈવ પણ જોયેલું છે ઘણા ઘણી પબ્લિક હતી અને જે સારો રિસ્પોન્સ મળ્યો છે એટલે હું આપને પૂછવા માગીશ કે આ મશીનનું ઓપરેટિંગ કેમ થાય છે અને આજની તારીખમાં જે ઉદઘાટન થયું અને જે લોકો લાભાર્થીએ લાભ લીધો અને ઉદઘાટન કરતાં ઉદઘાટન કર્યું અધિકારીઓથી માંડીને એસોસિએશનના સદસ્યોથી માંડીને આવ્યા અને એ લોકોનો કેવો પ્રતિસાદ છે અને ભવિષ્યમાં આ વસ્તુ કેટલી સક્સેસફુલ રહેશે અને આને આ જે પીડીએસ સિસ્ટમમાં આનો સમાવેશ વધુ સારી રીતના કરી શકાય કે કેમ એના માટે હું આપના પાસે જાણવા માગીશ સૌ પ્રથમ આપણે આ મશીન કેવી રીતના ઓપરેટ થાય એનો જરાક ડેમો તમે એમને આપી દો જેથી આપણને ખબર પડે આ તરફ કેમેરાની સ્ક્રીન અહીંયા લે આવજો કન્ફર્મ કરવાનું રેશન કાર્ડ નંબર એમાં નાખવાનો આવશે બરાબર રેશન કાર્ડ નંબર નાખ્યા પછી

અહીંયા નેક્સ્ટ બટન આપું છું લોડિંગ થઈ રહ્યું છે નામ આવશે જે મે રાજકોટના એક મારા કાર્ડ હોલ્ડર પુરેશી એનીભાઈ છે એમનો નંબર નાખેલો છે હવે એમના ફેમિલીના અહીંયા નામ આવી ચૂક્યા છે એમાંથી કોઈ પણ એક ફેમિલીને અહીંયા સિલેક્ટ કરું છું હું અનીભાઈને મેં સિલેક્ટ કર્યા મેં નેક્સ્ટ આપ્યું ત્યારબાદ એને જે ઓથેન્ટિકેશન માટેનો જે અ ફિગરપ્રિન્ટ માટેની જે આવી છે એના માટે પ્રેસ આપું છું પછી એગ્રી આપું તો હું અહીંયા ફિગર મૂકીશ એટલે મારો ફિગર કેચઅપ કરશે અહીંયા વેરિફિકેશન થઈ રહ્યું છે મિસમેચ મેચ એટલા માટે થાય છે કે આ હનીભાઈ છે તે બીજી વ્યક્તિ છે મેં ફક્ત ડેમો માટે જ અહીંયા મારો ફિગર પ્રિન્ટ મૂક્યો હતો અત્યારે સવારથી ચાલુ થયેલું છે એટલે અનાજમાં અનાજ પણ આ મશીનમાં ખલાસ થઈ ગયું છે નવું અનાજ ફિલિંગ થાય છે ફરીથી આપણે ડેમો જોઈશું હવે ખાસ કિશોરભાઈનો અભિપ્રાય જોઈ લઈ કિશોરભાઈ તમને બ્રાન્ચ એપીએસ તરીકે આ મશીન મળેલું છે અને આજે જે ઉદઘાટન થયું જે અધિકારીઓથી માંડીને સામાન્ય જનતા આવી એ બધાનો કેવો પ્રતિસાદ રહ્યો અને આ મશીન વિશે તમે શું કહેવા માંગો છો આજે સરકારનું આયોજન છે એ બહુ ખૂબ સરસ જ છે આમાં ગરીબ માણસોને લાભ મળે છે એ લાઈનોના હિસાબે અને લાઇનમાંથી છૂટકારો મળશે અને અહીંયા ગમે ત્યારે આવીને ચોવીસ કલાકમાં ગમે ત્યારે આવીને પોતાનો જથ્થો મેળવી શકશે અને બધા અધિકારીઓ સાહેબનો ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે બધાએ ખૂબ મહેનત કરી છે આમાં દુકાનદારોએ મહેનત કરી છે અને અમારા મંડળના સાથી મિત્રોએ મહેનત કરી છે અને દુકાનદારોનો પણ અમને લાભ મળ્યો છે

जो भी हमारा माल स्टॉक में रहेगा यहाँ ऐसी यहाँ पे यहाँ पेटर लगा हुआ है यहाँ पेटर कैसे हुए ऑटोमेटिकली उठा के डालेगा करेगा हमको रोक नहीं करना है हमको पास एक बार माल डालना है उसके बाद खुद ही जब कम होगा उठा लेगी उसका वैसे इंस्टॉल हो गया टेलीफोन अभी इधर दो जम से है ना गेहूं का चावल हां ये आपका गेहूं का है वो तो चावल का है बराबर तो इस मशीन की कैपेसिटी के इसमें कितना डाल सकते है ना देखिए अभी एक टंडा भरना टोटल की कैपेसिटी टोटल ओके ओके टोटल चार टन की कैपेसिटी है किशोर भाई हमारे दुकान का जो ये हमारा गार्ड है ये हमारे के लिए चार टन में आई है ना और आपको भी दे दे खास करीने तो

અને આ હંગામી ધોરણે એટીએમ ને મારી સાથે જોડવામાં આવ્યું બરાબર એટલે આની પરમિટ અલગથી ઇસ્યુ થશે આનો માલ અલગથી આવશે બરાબર વિતરણ પણ અલગથી થશે બરાબર મારી દુકાન સાથે ને મારા કાર ઓનર સાથે કોઈ લેવા દેવા અચ્છા એટલે આનો જે તમારે જ્યારે જેટલો જરૂર પડશે એટલો મંગાવી એટલો માલ તમે પરમિટ મંગાવી અને માલ કાઢી શકો સરસ ખૂબ સરસ એ જથ્થાની જે મર્યાદા છે એ મર્યાદા પણ આ મશીનમાંથી કેટલા આપણી આ ગુજરાત જે દિવસમાંથી નીકળી ગઈ છે એટલે ભાવનગરના કે બહારથી આવતા વરસાદ કરતાં લોકો અહીંયા જેટલા પ્રમાણમાં જથ્થો જતો હોય એટલો મળી શકે છે અને એ પણ ખૂબ સરસ વાત છે આગળ જરાક અહીંયા આપને બતાવો તો ત્યાંથી કેવી રીતના આનંદ નફાઈ છે બરાબર